તાલુકા પંચાયતની બેઠક માટે મતદાન થઈ રહ્યું છે. દેવગઢ બારિયાના લોકોમાં મતદાન માટે ઉત્સાહ છે. દેવગઢ બારિયા કોલેજ ખાતે લોકો મતદાન કરી રહ્યા છે. શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે અહીંયા મતદાન.
દાહોદ જિલ્લામાં આજે વહેલી સવારથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને જે લોકો જે છે તે મતદાન કરવા માટે પહોંચ્યા છે. અત્યારે અમે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા નગરપાલિકાની જે ચૂંટણીના મતદાન કેન્દ્રો છે ત્યાં અમે છીએ. મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો, સિનિયર સિટીઝન છે, યુવાઓ છે અને મહિલાઓ જે છે તે અત્યારે મત નાખવા માટે અત્યારે દેવગઢ બારિયા ખાતેની જે કોલેજ ખાતેની જે મતદાન મથક છે ત્યાં પહોંચી રહ્યા છે. અમારી સાથે આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં મહિલાઓ જે છે તે મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. તેમની સાથે વાત કરીશું. શું કહેશો બેન, કઈ રીતનો ઉત્સાહ છે અત્યારે ચૂંટણી માટેનો?
બહુ સરસ, બહુ.
કેવો અત્યારે મતદાન મથકે આપ પહોંચ્યા છો? આપ કેટલા વર્ષથી આ વોટ કરી રહ્યા છો?
અત્યારે તો 75-76 વર્ષ થઈ ગયા, વોટ કરીએ જ જઈએ છે. સારો ઉત્સવ છે, સારા સભ્યો મળે, સારા પ્રમુખો આવે ને સારું કામ કરે, બસ એ જોઈએ.
અત્યારે કેટલો ઉત્સાહ છે અત્યારે વોટ?
ઘણો ઉત્સાહ છે, ઉત્સાહ છે તારે દોડીને આયા. સારા જ હતા પહેલા બી, અમારા સભ્યો સારા જ હતા નગરપાલિકાના, ને હારા હવે બી નવા આવે, નવી યુવીને લોકોને ચાન્સ મળે, સારું કામ કરે, બસ એ જોઈએ.
ચોક્કસથી કહી શકાય કે મોટી સંખ્યામાં જે લોકો જે છે તે અત્યારે મતદાન કરવા જે મતદાન મથકો ખાતે પહોંચી રહ્યા છે. ધ્રુવ ગોસ્વામી, ઝી મીડિયા, દાહોદ.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની અપડેટ્સ માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.